Please, now you may retire. I will retire at the right time. August 2027, subject to divine intervention.
આ સાંભળ્યા તમે જગદીપ ધનખડને. જગદીપ ધનખડનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેમણે 10મી જુલાઈના રોજ જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીમાં જે ભાષણ આપ્યું હતું તેનો આ કટકો, જેમાં તેઓ કહી રહ્યા છે કે હું યોગ્ય સમયે રિટાયર થઈશ, ઓગસ્ટ 2027માં હું નિવૃત્ત થઈ જઈશ, એ સિવાય હવે ઉપરવાળાની ઈચ્છા. પરંતુ હવે ગઈકાલે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે સ્વાસ્થ્ય કારણોસર પોતાનું રાજીનામું આપી દીધું છે. તો એવા કયા કારણો હતા જેના કારણે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે પોતાનું રાજીનામું આપવું પડ્યું છે? ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ હવે તેમના રાજીનામાનો સ્વીકાર થઈ ગયો છે. તેમના રાજીનામાને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્લેટફોર્મ એક્સ પર એક ટ્વીટ પણ કરી છે, જેમાં તેમણે લખ્યું છે કે શ્રી જગદીપ ધનખડ જી કો ભારત કે ઉપરાષ્ટ્રપતિ સહિત कई भूमिकाओं में देश की सेवा करने का अवसर मिला है और मैं उनके उत्तम स्वास्थ्य की चिंता करता हूं। આપને જણાવી દઈએ કે જગદીપ ધનખડે જે રાજીનામું આપ્યું છે તેમાં એમણે બે લાઈન ખૂબ મહત્વની લખી છે અને એમાં એમણે લખ્યું છે કે to prioritize health care and abide by medical advice, I hereby resign as the Vice President of India effective immediately in accordance with the Article 67 subclause A of the Constitution. શરૂઆતની પહેલી બે લાઈનમાં જ એમણે સ્પષ્ટ કરી દીધું છે કે મારા સ્વાસ્થ્ય કારણોસર સાથે જ જે મેડિકલ એડવાઇસ તેમને મળી છે તે કારણે હું ઉપરાષ્ટ્રપતિના પદેથી રાજીનામું આપી દઉં છું. તો દર્શક મિત્રો, એમણે પોતાનું આ જે રાજીનામું આપ્યું છે એમાં પહેલી બે લાઈનમાં જ એમણે સ્પષ્ટ કરી દીધું છે કે to prioritize health care and abide by medical advice, I hereby resign as the Vice President of India effective immediately in accordance with Article 67 subclause A of the Constitution. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે તે વખતે સ્પષ્ટ એમણે કર્યું હતું રાજીનામું આપતી વખતે કે એક તો મેડિકલ એડવાઇસ છે, સાથે જ પોતાના સ્વાસ્થ્ય કારણોસર આ બંધારણીય પદેથી તેઓ રાજીનામું આપવા જઈ રહ્યા છે. પરંતુ હવે વિપક્ષ હમલાવર થયો છે અને ખાસ કરીને કોંગ્રેસ. અને જ્યારે આપણે જગદીપ ધનખડે રાજીનામું આપ્યું ત્યારે જયરામ રમેશની આ પ્લેટફોર્મ એક્સ પર પ્રતિક્રિયા સામે આવી હતી. उपराष्ट्रपति और राज्यसभा के सभापति का अचानक इस्तीफा जितना चौंकाने वाला है उतना ही अकल्पनीय भी है। आज शाम करीब 5 बजे तक, એટલે કે ગઈકાલે ચોમાસુ સત્રનો પહેલો દિવસ હતો સંસદમાં, आज शाम करीब 5 बजे तक मैं उनके साथ था। वहां कई अन्य सांसद भी साथ थे और शाम 7:30 बजे मेरी उनसे फोन पर बातचीत भी हुई थी। निसंदेह श्री जगदीप धनखड़ को अपने स्वास्थ्य को सर्वोच्च प्राथमिकता देनी चाहिए, लेकिन यह भी स्पष्ट है कि उनके इस बिल्कुल अप्रत्याशित इस्तीफे के पीछे जो दिखाई दे रहा है उससे कहीं अधिक है। हालांकि यह समय अटकलें लगाने का नहीं है। श्री जगदीप धनखड़ ने सरकार और विपक्ष दोनों को समान रूप से आड़े हाथों लिया। उन्होंने कल दोपहर 1 बजे बिजनेस एडवाइजरी कमेटी की बैठक बुलाई थी और न्यायपालिका से जुड़े कुछ महत्वपूर्ण घोषणा करने वाले थे। हम उनके अच्छे स्वास्थ्य की कामना करते हैं और उनसे आग्रह करते हैं कि वे अपने निर्णय पर पुनः विचार करें। हम प्रधानमंत्री से भी अपेक्षा करते हैं कि वे श्री जगदीप धनखड़ को अपना मन बदलने के लिए राजी करें। यह देश हित में होगा, विशेष रूप से कृषक समुदाय के लिए ये एक बड़ी राहत होगी। આમ જયરામ રમેશે અહીંયા એક શંકા પણ વ્યક્ત કરી છે કે કયા કારણોસર એમની પર જે દબાણ ઊભું કરવામાં આવ્યું કે તેના લીધે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આ રાજીનામું આપવું પડ્યું. આપને જણાવી દઈએ કે ઇતિહાસમાં ત્રીજા ઉપરાષ્ટ્રપતિ છે, પહેલા વીવી ગીરી, બીજા આર વેંકટરામન અને ત્રીજા જગદીપ ધનખડ કે જેમણે આ રાજીનામું આપવું પડ્યું છે. હવે અંદરની માહિતી એ બહાર આવી છે કે ગઈકાલે જ્યારે જગદીપ ધનખડ પહેલો દિવસ હતો સંસદના ચોમાસુ સત્રનો, ત્યારે રાજનાથસિંહ જે રક્ષામંત્રી છે તેમની ઓફિસમાં ખૂબ ચહલ પહલ હતી અને ત્યાં એવું કહેવાય છે કે જગદીપ ધનખડ પાસે કોરા કાગળો પર સાઇન કરાવવામાં આવી હતી. સાથે જ બીજું જયરામ રમેશે અહીંયા એક શંકા વ્યક્ત કરી છે કે બિઝનેસ એડવાઇઝરી જે કમિટીની બેઠક હતી તેમાં જગદીપ ધનખડ જે ભ્રષ્ટ જજ હોય છે સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના, તેમની માટે આજ મહાભિયોગનો પ્રસ્તાવ લાવવા માટે આ સંસદના ચોમાસુ સત્રમાં તેની માટે તેઓ ગતિવિધિ હાથ ધરવાના હતા અને તે પણ એક કારણ હોઈ શકે કે ભાઈ જગદીપ ધનખડે હવે ઉપરાષ્ટ્રપદેથી રાજીનામું આપી દીધું છે. જગદીપ ધનખડ કે જેઓ 2022 ઓગસ્ટમાં ઉપરાષ્ટ્રપતિ બન્યા હતા અને તેમનો કાર્યકાળ 2027 ઓગસ્ટમાં પૂરો થવાનો હતો. સાથે જ તે અગાઉ તેઓ પશ્ચિમ બંગાળના રાજ્યપાલ પણ રહી ચૂક્યા છે. પરંતુ હવે તેમના જે અચાનક જે એમનું રાજીનામું આવ્યું છે સ્વાસ્થ્ય કારણોસર, તેમણે જે આ રાજીનામું આપ્યું છે તેના કારણે ઘણા બધા સવાલો હવે ઊભા થઈ રહ્યા છે અને વિપક્ષ અને ખાસ કરીને ઇન્ડી અલાયન્સ એ ખૂબ આક્રમક રીતે આ બાબતે સરકારની સામે સ્ટેન્ડ લઈ રહ્યું છે. પરંતુ એક સમય હતો જ્યારે કોંગ્રેસ અને ઇન્ડી અલાયન્સ જ જગદીપ ધનખડની સામે સંસદમાં રાજ્યસભામાં અવિશ્વાસનો પ્રસ્તાવ લઈને આવ્યા હતા, પરંતુ હવે સમય બદલાયો છે. હવે જગદીપ ધનખડ ઉપરાષ્ટ્રપતિ પદેથી રાજીનામું આપી દીધું છે અને હવે તેઓ આ રાજીનામા પર પોતાની એક સિમ્પથી વ્યક્ત કરી રહ્યા છે. તો તમારું શું માનવું છે જગદીપ ધનખડના આ રાજીનામાને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.